અગ્નિકાંડ મામલે હવે મેયર મેડમે પોતાનું મોં ખોલ્યું છે. રાજકોટ મેયર નીનાબેન પેઢડિયાએ હાલ તો કડકમાં કડક તપાસનો વિશ્વાસ આપ્યો છે. વધુમાં કહ્યું કે તપાસનો આદેશ છે એટલે હું કંઈ નહીં બોલી શકું. તો આ ઉપરાંત જવાબદાર પદાધિકારીઓ સામે કાર્યવાહીની માંગને લઈને મેયરે ગોળ ગોળ જવાબ આપ્યો હતો. જેટલું તમને દુઃખ છે તેટલું દુઃખ મને પણ છે તેમ કહ્યું હતું.
આપણે રહીએ છીએ ત્યારે આપણે કાંઈક ને કાંઈક તપાસ 100% થશે, 100% તપાસ થશે એની મને વિશ્વાસ છે અને તપાસ કડકમાં કડક તપાસ કરવામાં આવશે.
ઉપર પગલા લેવાશે?
એ તો બધું નક્કી થશે, એ બધાને જેની તપાસ કરવાની થશે એની બધાની તપાસ કરવામાં આવશે.
માનો છો ને કોઈને ન છોડાય આ મેટરમાં?
તમે પણ જોઈ શકો છો, એક સવાલ આવે ત્યાં બીજો સવાલ આપણા રાજકોટ માટે હોય જ છે. કેમ કે આપણે બધા રાજકોટની અંદર, રંગીલા રાજકોટની અંદર આપણે રહીએ છીએ ત્યારે આપણે કાંઈક ને કાંઈક રાજકોટમાં આપણે નવા અને જૂના થતું જોયું છે. ત્યારે તમને પણ દુઃખ છે એટલું અમને પણ દુઃખ છે, પણ આ બાબતમાં જે પણ કાંઈ ભૂલ થઈ છે એની 100% તપાસ કરવામાં આવશે અને કડકમાં કડક તપાસ કરવામાં આવશે.
ઘટના સ્થળે તમે હતા, જે દ્રશ્ય હતા એ અકલ્પનીય કહી શકાય. પરિવાર ધ્રુજી રહ્યો છે અત્યારે, એના માટે આપ શું વિચારો છો? કારણ કે જે જવાબદાર કોર્પોરેટરો ત્યાં હતા તેમને ધ્યાને ન આવ્યું, તમને સવાલ એટલે છે.